સારું હો. તું એ બેઠા હવે રહી રહી એકદમ શાકભાજી વાળા લોહી પી ગયા. એટલે ના બાબુ સારું ના કરતો હતો ખરેખર. આમ હો તો મને ફુલાર કાપવાનું કરવા દેજો. બધા લેવા આવે એની પેલા માર્કેટમાં ભરી આ દેજે મને તો કાંઈ કાઢ દઈને. હવે કોઈ બીજું આવે એની પેલા તો તરત કાંઈ કાઢ દઈને ભરે પૈસા લઈને આવતો રહું. હા, ફુલાર કાપી રહ્યો છું હવે. એક કલાક જો આરામ કરીને ચા પી, પણ ઝઘડો કરીને માજનો ભેગો કરી નાખો. આમ તો ફુલારનો કોઈ ભાવ છે નહીં, મજૂરી કર્યા મરી જાય છે. અરે રે ભગવાન, આ કેળો સીધી રહેતી નહીં. ખરેખર ફુલારનો ભાવે નહીં ને એક તો આ શાકભાજી વાળા લોહી પી ગયા. હવે શાકભાજી કેટલા ના પાડવી. આ હું તો ફેરથી હાથ લોબર લોબર રાખ્યો છે ને તેને કોઈ ખેતરમાં કોઈ વધુ કે કોઈ ગીધામાં બે પૈસા વધતા. શું કરું ખરેખર, આમ શાકભાજી કરે ના પાડવી. હવે હું આ રીતે આજે રહ્યો ને તમારો છોકરો ભૂસે મરશે, બીજું કોઈ નહીં. મારા થોડું છે આમ ચીકણું થઈ જાય, ચીકણું આમ ગુંદ જેવું, આમ ચીકણું આમ આમ ચો સડી જાય એવું ચીકણું થઈ જવું છે મારે. અને હવે છે ને હાથ છે ને આમ એ આમ લોબો કરતો ને આમ આમ ટૂંકો કરી નાખો છો આમ. અલ્યા તારે ટૂંકો આ તો કર્યો પર પેથે વળ્યા છે. હવે બે જણા તો સવારે ફુલાવર લઈ ગયા છે અને આ ત્રીજો આવે છે. હવે ત્રીજો એટલે મારે તરખડ થાય, તરખડ થાય એટલે સવારે ફુલાનો ભાવ નહીં આવે. મારે આજે લોચા હવે પેથા ના પાડી પડી, ગમે થાય ફુલાવર તેના નહીં આવે. મારે મફતના ભાવમાં જવાનું છે. ખાલી નાટક કરું થોડો થોડો કે હું જોશે આ બીજું કોઈ નહીં.
ના ના, અરે થોડું કોમથી ગયો તમે. હોવે ઓ ભલજી નહીં હોય. ના ના, કોઈ લેવા નથી જો, ખાલી એમ જ જોતો હમણાં જો ને ભલજી ગરમ. ના અરે એવું છે, સારું ઓડો તો પછી હોજે આવો તો ઘરે. હા રોડો.
જલસા છે, દસ દસ વીઘા ફુલાર વાઈને વેચી મારી છે. હવે પૈસા આવી જાય છે એટલે ચીવી મસ્ત ઊંઘ સાડી છે. હા ખરેખર હો, ભલજીને જલસા છે. પોચે પોચ ઓગળીઓ જીમો છે ઊંઘ તો. ભલજી, એ ભલજી, આ તો હાહળતા નહીં ને.
હા પેથા આવો.
પૈસાનું ઘેરણ સડી ગયું છે, પૈસાનું શું?
અરે જબરજસ્ત જ્ઞાન સડી ગયું પૈસા. આવો આવો
એટલે શું જેટલા ટોકા પાડ્યા તો
આવો કયો મોસમ બે બે કરી બે.
મને લાગે બંને હમણાં વધી ગયેલા લાગીએ.
અરે ખૂબ બે.
એ ભગવાન, હાય,
બોલો બોલો.
કેમ ભૂલી ગયા હતા? ઘેરણ સાડી છે.
હવે થાચો તો કીધું જે તો માર્કેટ પૂરા ભરાવો તે ભરીને આવ્યો.
ઓવે ઓવે, ભરાય પરું એવું તો હું વાળી થોડું હું જાતા આવું. ભલજી આમ
એવું એમ ના સારું કરીને આવ્યો તમે.
બીજું કોઈ શાંતિ હે ને?
બસ શાંતિ.
બસ.
કોઈ કોમ હતું?
ના ના, ખાલી એમ મજા છે.
એવું એવું એમ ને. હા વાંધો નહીં વાંધો નહીં.
હેજ નો આવ્યો તો હું તો
બોલો બોલો.
બસ આમ જવા દો કીધું, ઓટો બોટો મારું ભલજી ઘરમાં કીધું.
સારું કર્યું સારું કર્યું આયા તો સારું કર્યું. આવો આવતી રહેવાનું એમ.
એટલે ફુલા બધું પટી ગયું છે તમે
હા પૂરા પૂરું કર્યું બધે બધે.
બસ ધોઈ તો રાખ્યું નહીં
ના નહીં રાખ.
છેલ્લે મારો હતો.
છેલ્લે વાર તો વેણી ઝબડે ભરી પોકાડી પૂરું માર્કેટ ભેગું.
હા, અમારે ડોશી કી જો કે ભલજી કાકા તમે ફૂલા લેતા આવજો, તે કી કોક સબ્જી બનાવીને કહેતી કોક અલગ રીતનું કોક, તે કે ફુલાવર જોશે.
હા એવું એમ.
તમે કીધું આપણે ભલજી ની છીએ, તો મોવડી કીધું તાણે ફુલાવર લેવા જ આવ્યો હતો.
પણ હવારમાં બધું હોજ પડે છે. હવારમાં તો વળી રહે છે ધીરે ફોન બધા આવ્યા હતા.
કોણ?
આ ધીરે નહીં ધીરુભા આપણે એ પેલા ભાઈ મારો ફોન નહીં.
હા, ઓ ઓ
હા એ આવ્યા હતા હવારમાં લઈને જાય છે. હવારમાં ના આવે ફુલાર જોતું હોય તો
પણ હવારમાં હું થોડો કોમમાં હતો અને હું ફુલાવર લેવા કીધું, હવે ડોશી કીધું એટલે હું આવ્યો.
મેં ભરી દીધું ફુલાવર તો અત્યારે માર્કેટમાં હમણાં છે તો આઠ નવ ઝબલા.
એટલે મારે તો કોઈ નહીં, ખાલી સાત આઠ ગોટા જોતા, વધારે નતા જોતા.
હા તારી ગોટા વાત સાચી છે તમારી, પણ ભરાઈ ભર્યું છે બીજું કઈ નહીં. અને ખેતરમાં છે નહીં હાલ પત્તા ઉભા યા તો એ પત્તર આ છે પ્યોર નાખો.
આપણે પત્તા તો મેં આવડે ચોક ગોટો તો હશે ને
ના ના હોય હોતો ગોટો ના હોય.
કેમ? એટલે મારે તો ખાલી આમ કે પાંચસો ગોટા લેવો તો સારું મારે
ના ના પોચ સો ગોડા છે બે ગોટા નીકળે એમ નહીં હવે તો બધું પૂરું કર્યું.
એવું એમ ને. તો પેલું બાજુ કરું ઊભું હોય બાજુ નહીં બોલતા ઈ ના, એ હું તો જીવ ભાડું એ જ લેવા જવું પાછો.
કેવું નહીં તો આપણે નહીં બોલતા યાર. ના નહીં બોલતા એ વાત સાચી.
એ ચીકણા આપણે ગોટો માગો ને તો આમ તમે શું, તમે એમ વ્યવસ્થિત માણસ આપણે કહેવાય, તમે ના ના પાડો શાકભાજી, તમે હાથ છૂટો જ રાખ્યો છે અને હવે છૂટો જ રાખજો.
ના આપણે
ભગવાન ખૂબ આલે છે તમે હાથના છૂટા જ રહેવાનું, હાલવા બાલવા ખવડાવવા પીરા આમ તો ભગવાન ખૂબ હાલે.
હાથના છૂટા રહી રહીને તો હવે ગુજારા છૂટા કરી નાખ્યા છે, છેતરના છૂટા કરી નાખ્યા છે. હવે કે હાથના છૂટા રહો. આ તો આપણે બંધાઈ ગયો, ગુંદ જેવો થઈ ગયો છું, મોડું જ નહીં.
હા ભલજી, તો ભાવ તો ફુલાવરનો ચમ ચમ હતું?
હા, ફૂલા ભાવ છે થોડો થોડો મંદો છે, આવો ત્રણ રૂપિયા ચાર રૂપિયા જાય કિલો.
તો તો નુકસાન છે ઊંધો ને એવું હે?
નુકસાન જ છે ને. રિસ્કાના ભાડાના પૈસા ગુજારા ઘરના હાલવા પડી.
તો હું તો વળી કીધું તમે તો ઊંઝાતા બિંદાસથી કીધું પછી આમ ભાવ હશે ફુલાવરનો તો ભાર ચડ્યો પર હશે ભલજીને.
આ તો કોઈ હુતું ને મગજ કોમ કરતું નહીં એટલે
એવું એમ ને? તો બે ત્રણ રૂપિયા તો શું આમાં કાઢવાનો હતો આપણે તો શેતનમાં શેડે ને પેલું પાણીનું ખાતરનું ને મજૂરી મહેનત તો બધી માથે પડ્યા તો
અમે માથે જ પડ્યું છે ને.
ખરે ભલજો ગણવા છે ને તો ખેડૂતને તો સારું હમું આવે હમું ના કે ઊંધું.
ખેડૂતને તો ઊંધું જ છે વગર કીધે આ સરકાર કોઈ કરતી નહીં અને શું કરવાનું?
પણ સરકાર શું કરે યાર, ફુલાવરનો ભાવ ના આવે તો સરકારને શું લેવા દેવા આપણે?
તો વવાય જ ના શાકભાજી. શું શું કરું
તો શાકભાજી તો કિસ્મતની બાજી કહેવાય. ભાવ આવે તો હમણાં સિત્તેર એસી રૂપિયા જતું તમે સરકારને યાદ ના કરતા હોય તો એ તો એમ કહો કે અમારા કિસ્મતમાં હતું ભાવ. હે તો એમ એમ લખાય ને એમ જ હોય યાર.
એમ એમ રાખો, બીજું શું? હા એ જ ને.
હવે સરકારને દોષ ના લાય, આટલી નાની નાની વાતમાં સરકારને દોષ ના લાવાય કહેવાનું. આ તો આપણે કિસ્મતની બાજી કહેવાનું. અરે તો ઊંઘની તો પોર વાંચી તો પોર ઉપર વાળા ભગવાન ભરી છે, ઓમ હતી ઓમ જ દે. પણ તમે અત્યારે હવે મારે હેડવું છે,
તો હાલો તારે આવું મેળવા, બીજું શું કરું બધા?
હું નવરો નતો, આ તો ડોશી કે લઈ આવો ફુલાવર, તો લઈ આવ, ચાર પાંચ ગોટી મળી જાય એવી તો.
હા એટલે પેલા તમે હુકા તમે નહીં મોનો.
એવું હુકુ બુકુ પડી નહીં કોઈ અમારે પેલું શું કહેવાય વાસી ચાલશે બે દાડાનું.
હા વાસી ચાલશે તમારે, પણ હવે
તો પછી હવે બીજું ચો લેવા જવું ફુલા તો
તમે નહીં મોનો ને હવે તમે તમે શું કરો હવે?
ના ના લે છે તો કોઈ નહીં, સ્વાદ ના હાલો તો બે ગોટા હાલો રખાય ચાલશે મારે તો જોઉં મેં પડ્યા જેવા છે.
હલો હું જોતા હોઉં, પેલું હોય પડ્યું હોય તો લેતા હોય તો જોતા પડ્યું હોય લેતા આવું.
હા તો લાવો લાવો બે પગ ફટાફટ જો.
હા
હા યાર, આ પણ પેથો જ છે ભલજી, મને ખબર છે. એ તો કે પેથો વળે છે, પેથાને ગોટો ના હાલું, પણ ખબર નહીં કે પેથો ગોટો છોડે એમ નહીં. આ તો હેડજો હેડજો. હા તમારા મનો કે હું બોને બનાવું એટલે ભાવનાઓ તો અમારે શું લેવા દેવા? અમે અમારી જે શાકભાજી વાળી તમે ફટલે ના દો છો, જેટલા ચીકણા થઈ ગયા છે આ તો. પેલા તો જબર હાલતા ફટલે, હવે ચીકણા થઈ ગયા રહ્યા. શું કરું શું છે? મેં પણ ગોટા લીધા પણ જોયું એમ નહીં.
આ ત્રણ ગુડા જ્યાં જણા મળ્યા એટલા મેં એક બે બટાકા નાખજો.
ચાલશે અમારે એ તો બનાવશું, હોતો નહીં, બટાકા બટાકા નાખી તો.
હા અને બીજું શું કહેવા હતો કે આવું આવવા જવાની તકલીફ પડે ઘરે છે ને પચાસ હાયો સો ડોકા વાઈ નાખવાના ફુલાવર ના.
હા ફૂલા ના તો તમે રોપ લાવતા તો કલ્લો ભર્યા દેતા, તમે તો વાઈ નાખો કે આમ તો બાબાનું કેમ
ના, હવે ફોરથી બધું બંધ કરવું છે હવે. વાબન બંધ નાખ બસ, નહીં પાલો.
એટલે સામો નહીં પાલા તું
માગણી કરતે ખાવાનું વધારે લઈ જોઈએ મારે તો.
તો તમે તમારે ના જીરવા તું તો તમે ત્યાં લઈ લો.
ના ના, એવું નહીં પણ ના ના
જીવવાળી મત આલે શાકે મરચું સોપડો સારું ના થાય, મૂંગા ભાનું તેલ મરચું મેઠું બધું નાખીને બનાવવાનું હોય. પાછું પછી પેટમાં દુખે રાતનું.
ના ના તમે બનાવો બનાવજો. કડી કરજે, એની કડી સારી થાય.
શું યાર મનના સાફ રહો કે યાર, દિલ ખોલી ના લો કે યાર આવું છું.
હા, દિલ ખોલ
એટલે કહેવાનો મતલબ કોઈ કોઈ કોકને રાજી થઈને આવવાનું, કોકનું સોપડમાં સારું.
રાજી થઈ ને. આ ત્રણ ગોટા આલ્યા બરોબર. અહીં જોવે ને તો બે જણા પછી લઈ જાજો હો, બે ત્રણ ઝબલા કરી આલ્યો.
લે તો આ તો મજાક તો કરવી પડે કરાર છે.
રેડી? હા હા, ના વાંધો નહીં, તમે જાઓ હો, મારે કોમ છે.
હું બે પણ થોડું કમ છે વિલાડો. હા
હો, એ આવજો હો, આવજો.
વધારજો.
એ હો હો આવજો હો. અને વળી આવતા નહીં પાછા આવે છે તો પાછા.